જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મિત્રો, ગઈકાલે રાણાવાવની અંદર પદપાળા યાત્રા કરી અને ગઢપુરથી દ્વારકા જતા સ્વામિનારાયણનો સંઘ રાણાવાવમાં પધારેલો, જે રાણાવાવ ગામની જુદી જુદી વંડીઓની અંદર એમના ઉતારા હતા. તો આપ જોઈ રહ્યા છો આ બધા હરિભક્તોને, અને અમારા ઘરે પણ અમને લાભ મળ્યો. 5 વ્યક્તિનો ઉતારો હતો અને અમને ખૂબ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. સ્વામિનારાયણની પદપાળા યાત્રા જાય છે વહેલી સવારે 4:30 વાગ્યે. અત્યારે અમારા ઘરે ઉતારો હતો એટલે અમે પણ આટલા વહેલા ઉઠી ગયા છીએ અને આ જોઈએ છીએ આ બધા સંઘના માણસો છે બધા, જે પગપાળા યાત્રામાં જઈ રહ્યા છે.
રોટલી ખાવી? રોટલી અત્યારમાં રોટલી હાલશે ને? હા, મોટું ખોલો, ઉઠીને આવ્યા લાગો હજી તો. બોલી દો મ્યાઉ.
નિત્યક્રમ પ્રમાણે અમારા મિનીબેન આવી ગયા છે અને હવે પ્રવીણ એને રોટલી નાખે છે. ક્યારેક ઈ રોટલી ખાય, ક્યારેક દૂધ પીવે. લગભગ દૂધ તો એને રેગ્યુલર જોઈએ જ.
આવી ગઈ ને ધીરે ધીરે થતા ઘરમાં કરી ગઈ છે ખાવા. એકદમ ધીરે ધીરે થતા ઘરમાં કરી ગઈ. આમ બીજું હેરાન નથી કરતી, દૂધ દઈને એને. આ બાજુ નાસ્તો હાલે છે, રોટલી બોટલી બને છે. હલો હલો, ઝડપ કરો હો, નાસ્તો રોટલી. તો ભાઈ જમવા ભરેલા કારેલા, આખા કારેલા બટેટાનું શાક, રોટલી, પાપડ, દહીં ને છાશ. કારેલામાં એવું છે કે આપણું ફેવરિટ શાક છે ભરેલા કારેલા, એટલે મજા આવશે આજે. જેને કારેલા ભાવતા હોય કમેન્ટ કરજો, લાઈક કરજો. તો હવે હું જમી લઉં. હે અત્યારે
તમે તો જો કઈ કર્યું નહીં, તો હું આ નિશાળેથી આવીને હવે આ કંઈક
તો તું ક્યાં મને કઈ ગઈ હતી?
એવું હોય કે કઈ
તો કઈ જાય કઈ જાય જ કરવાનું હોય ને.
આ કાચા ચીકુ છે ને તો પાકવા મૂકી દઈ.
ક્યાં વાડીએથી આવ્યો ક્યાંથી?
ના, વૃક્ષ મંદિર.
વાહ, મેં કે આપણે વાડીએથી બહુ આવે બધું.
હા, વાડીએથી આવે. પણ આને છે ને, તમને છે ને સરસ આવડે છે. હું હમણાં જો આમ કરીશ ને તો એ આડા હોડા થઈ જાય.
તો લાવ, હું કરતો, લાવ.
ઉભા રહ્યો.
મૂકી દે.
એટલે જ મેં પહેલેથી તમને કીધું તું કે તમે કરી દ્યો, મારાથી નહીં થાય.
તને ખાતા બહુ આવડે, આવા કામ તને ના આવડે નહીં.
ના, એટલે જ હું કહેતી.
આને આમ કરીને આમ
એ પહેલાં જ મેં કીધું હતું કે તમે કરી દીધું હોત તો સારું હોત. હવે અંતે તમારે જ કરવું પડ્યું.
તો મને ખબર જ હતી.
હા.
આને હું આમ સરખું
કેટલાક દિવસ રાખશું? પકાઈ જાય.
તો 2-3 દીમાં.
પાકી જાય, પકાઈ જાય ને પાકી જાય.
પકવાઈ જાય.
પકવાઈ જાય કે.
આને છે ને અહીંયા મૂકી દેવાનું.
હા. હા, ના, હા, એમ કરો ને કે ન્યા રાખીને હજી એમાં એક કપડું રાખી દેશું, એના ઉપર વીંટી દઈએ.
ઓલું આપણું.
હા, 3-4 દિવસમાં પાકી જાય કે.
એકદમ.
મસ્ત.
ચીકુ એ મસ્તીના.
હા, બહુ મીઠા હોય છે. આમેય પકવેલા સરસ હોય છે. અહીંયા પકવવાની થોડીક મહેનત પડે પણ હોય જ સરસ.
એટલે આપણે વૃક્ષ મંદિર ચીકુ આવે, આપણે બધા આવતા જ ને.
હા હા ના, બહુ સરસ.
બહુ ખાતા આપણે.
હાલો.
બહુ ભાવે પાછા.
ભાવે બહુ. 3-4 દિવસમાં પાકી જાય ને.
ખોટું ના બોલ.
જરાય નથી ભાવતા.
મને જ ભાવે. એ તો પાછી
મને નથી ભાવતા, પણ તમને ભાવે છે ને તો સારું. હાલો, ઠંડી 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 ઠંડી. તમને ટમેટી બતાવું. આ છે ને, આ ફાઇનલી ટમેટું પાકી ગયું.
હા, બે પાકી ગયા હતા, બે પાકી ગયા હતા.
બે પાકી ગયો તો એક ક્યાં, બીજું ક્યાં?
બીજું બોલું ખવડાવી દીધું મેં.
બોલું ખવડાવ્યું. ઓકે, એટલે આપણે પૂછતા હતા ને, વાવી તો એક જ ટમેટી, પણ બધાને પૂછતા હતા ના આમાં પાકે એના માટે આપણે શું કરવું ને, તો આ ફાઇનલી પાકી ગયો.
બીજું બોલું. હા, પાક પાકીએ કે નહીં? હા, બીજા બીજા આવ્યા જો. અને બીજા બે આવ્યા જો, બતાવ.
હા, આ હાય, વાવ, બીજા બે ટમેટા આવ્યા.
હા, જો એ રહ્યા.
હા, કેવા ખુશ થાય નહીં આપણે જોઈને.
હા, કે બીજા આવ્યા છે.
આ તો આ સરસ થઈ ગઈ. આ ઓલી બાઈએ વાવ્યું હતી ને ડુંગળી, હા, એના પાંદડા સરસ થઈ ગયા.
ડુંગળી, ડુંગળી તો ગમે ત્યાં થાય, એટલે નથી પડી પડી ઉગે.
હા, ઉગે. પણ આ છે ને, એક દિવસ મેં ઓલું કર્યું ને કે તો એમાં આ ખાલી આટલા પાંદડા કાપી અને એમાં મેં નાખ્યા હતા થોડાક જ પાંદડા કાપી.
હમ હમ હા, બરાબર.
હવે આમાં ધાણા ભાજી ક્યારે થશે?
હવે જો એમાં ધાણા ભાજી નીકળે છે, જો જો નીકળી,
હા, ઓહો, આ આ આ આ શું છે?
આમાં નીકળી છે જો. એ ધાણા ભાજી જ છે જો.
આ ધાણા ભાજી જ છે.
હા, એમાં બધામાં ધાણા નાખ્યા હતા ને તેથી તો ધાણા ભાજી નીકળી ગઈ.
ઓકે, હા, એવું છે કે એટલે આ હવે આટલું હોય તો આમ વધારે વાવીએ તો કિચન ગાર્ડન કરીએ તો આપણે.
હમ આમાં મેં ભીંડા નાખ્યા હતા, ભીંડાના બીજો.
ના, ઈ ભીંડા ભીંડા તો ઓકે.
હા, જોઈ રહ્યા રહ્યા
ક્યાં
આમાં ભીંડાના બી નાખ્યા હતા. જા ભીંડો હે, આ જે છે ને, આ બે ભીંડા છે.
કેમાં? આ આ ભીંડો છે?
આ નહીં, આ એ માથે ઓલી વેલ આવી જાય ને તે દેખાતી નથી.
ઓ, આ હા, આ ભીંડો છે.
હા, એ ભીંડો છે, ભરતની વાડીનો ભીંડો છે.
ઓ ચલો, આ શેનું ઝાડ છે મને નથી ખબર.
એ તો એમ જ ખાલી સોનું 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 છે ઈ ને આ બધા સોના છે.
વાવી દીધું છે પણ ખબર નથી. સોનું છે. ઓકે, આ ઓલી નથી ને, ઓલું કંઈક પથરી થઈ હોય ને ઈ નથી ને, બીજું એમને એમ છે ને, સોનું છે.
હા, ના એ નથી, એ સોના છે એ તો.
ઓકે,
અહીંયા પાછું હું હમણાં આપણે તડકો નથી આવતો ને એટલે બહુ ન વધે.
હા, બે ચાર છે છોડવા, પણ આ હું એ ખબર નહીં.
હમ
હવે
આ અમારું રાણા જો અત્યારે સાંજના સમય
અત્યારે સાંજના વાગી ગયા છે 6:30.
એ તો રાણા વાવ જોઈ લ્યો.
સાંજના વાગી ગયા 6:30.
અને અમારા મેડમ છે ને બગીચાની મુલાકાત લેવા આવ્યા છે આજે.
હવે વહેલી હવે ઈ કે મારો પેલો બગીચાની
આ તો મુલાકાત, આમાં પાણી તો તમે નાખતા નથી કંઈ, પણ મુલાકાત લ્યો, ટમેટા પાયકા કે નહીં એની.
ના, અમને પાણી અમને પાણી નાખવું નથી ફાવતું, પણ મુલાકાત લેવી ગમે છે.
હા, મેં તો મુલાકાત લ્યો તમે. સારું, એટલું લ્યો તો ખરી.
મુલાકાત લેવી ચાલે.
હા,
ચાલો, હવે
હવે સાંજનો શું પ્રોગ્રામ?
કરીએ?
સાંજનો શું પ્રોગ્રામ છે આજે?
આજ સાંજના પ્રોગ્રામમાં હલવો.
હલવો?
હલવો.
ગાજરનો?
ના, એટલે તમે સમજી જાઓ હવે, હલવો.
મને તો ખબર, આ તો તારે મોઢે બોલાવું કે જો તું કરતી હોય તો ગાજરનો.
હલવો એટલે છે ને બપોરનું છે ને એ થોડુંક વધારે આજ શાક પડ્યું છે, તો હું છે ને ખાલી ખીચડી બનાવી દઈશ અને એકાદ બે બે ત્રણ ગરમ રોટલી કરી દઈશ.
બે ત્રણ જ?
હા, મારું તો મને તો ખાલી ખીચડી શાક ને એવું ખાવું, એટલે બે ત્રણ ગરમ રોટલી. એટલે આજે હલવો છે. હલવો એટલે બપોરનું હલવો એમ.
હલો અહીંયા તો હલો શાક અમે મારું ફેવરિટ શાક છે ને.
હા, તમારું ફેવરિટ શાક છે એટલે.
એટલે મેં બપોરે જ કીધું.
કારેલા બટેટાનું છે એટલે સરસ ફેવરિટ જ છે.
કે આપણું કારેલાનું શાક ફેવરિટ શાક છે.
એટલે આપણે હલવીએ.
એટલે તમે આમ હલવા હાટું થઈને
તમને મનમાં એમ થયું કે ગાજરનો હલવો કા?
ના, મને ખબર જ હતી. એટલે મને એ ખબર જ હતી, મેં બપોરે જોઈ લીધું ને કે સાંજે હલવવાનું જ છે આજે. સારું, હાલો તો હવે હું નીચે જાઉં.
હા.
તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો
કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ પણ કરજો અને અમને ઉત્સાહિત કરતા રહેજો.
હા, કે આવા રમૂજી વિડીયો જોવાની તમને મજા આવે
અમે ગાંડા કાઢીએ ઈ તમને મજા આવે છે કે નહીં?
કે નહીં?